નવરા, મારે ચાર રસ્તા લુગડે લેવા આવું છે.
હા. હા, પણ ચલો લુગડા લાવો તે તું મહિનામાં
મને આટલા બધી બાઈક લઈને મેળવા બે જોડે જાવ છે.
સર કે લુગડા લેવા દાવ, લુગડા લેવા દાવ.
લુગડે લાવવા પડે,
ચાલ દાવાનું છે.
થોડીક વાર હેડવું છે.
એ તો પછી મારો અમે જવાનું છે ને થોડું આગળ, એટલે હું એ તને ઉતારી ગયો પછી.
સારું.
કસ્તુરથી આપણે હવે બે ચાર ભાઈને ભેરો બોર છે, ચાર ઓલા ચાર આપ્યા છે.
હા હા,
હેડો વારા હારું બધા આમ થોડા ઓલા થઈ હતી, એટલે એક પલ્લા બધાને કોઈ ભેગા કરા આપણે, એટલે વારા હાલ આપણે ત્રણ ત્રણ દાડાના.
સાચી વાત. ઓવે ઓવે, આ થોડો આયા આયા તો નામ લીધું. કેટલા ભાના ભૂંડા આવેલા.
શું કરો છો બધા?
કોઈ નહીં બેઠા હવે.
આઈશ,
તમે જઈ જાવ
અમે ખેતરમાં ઓટો મારવા ગયા હતા.
કે ફોરેડ કીધું.
ના, એ તો બટાકા કેવા છે હવે ભાવા ગયો હતો.
ઓવે
અત્યારે તો બજાર આવું છે, આવું છે.
બજાર
હા હા,
મારે તો આવવાનું છે.
બજાર તો આવું છે, પણ થોડો ફોરન વારો છે એટલે ચાલુ કરીને આવું.
મારે આવું છે, લુગડે લાવવા છે થોડો, એટલે
હમ ને આપણે વારાં કરવું છે, આ એકબીજા મોઢે પોણે વાળી પડવું છે.
શું કરવું છે? કોણ વાળે?
આ બધા તમે અમારા હેડ તો તમે વાળી નાખો તો.
ચમ છે ડોમરાજી?
હા બેહો.
આવરા બેહો.
હવે તો બધા એક દિવસ ભેગા છે તો
હા,
શેનું હેડે છે?
કોઈ વાતો કરે બેઠા બેઠા.
શિયાળો છે, તાપે બેઠા હતા. એટલે શું કહેતા હતા તમે બોરનું?
એટલે બોરના અલગ અલગ આપણે વારા રાખો, ત્રણ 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 ચાર ચાર ચાર.
શું મેઠા ડોબરા એમ તા
આવું
હા આવો, શાંતિ શાંતિ.
શાંતિ તેમ
હેડો, અત્યારે તો બધા ભેગા થાય નહીં.
તો
શેની વાતો કરો તમે?
કોઈ નહીં, આ તો કે પાણીના વારા બોધવા છે હવે.
આપણે એક બીજા પર પોણી હેડતું હોય ને વારા ત્રણ ત્રણ હોય ને તો ચાલે કલાક ઉપર.
એ હીરે સાચી વાત કીધી હો તમે. બધે વારા કરો વારા, બીજું કોઈ
હમ ચલી કરો, અમને ભેગું ભેગું હેડર રાખવું આમ
તો શું ભેગા પણ ન મજા આવે.
તો.
કાલ કે મારો વાર પેલો વાળી નાખતો રહે છે પછી
હમ ત્રણ ત્રણ દાડા વારા રાખો તો.
મારો આમાં મેઠો વાળીને જતા રહેતા.
હા, તો તમારે હડજીને આવું તું.
મારા ક્ષેત્ર ફોર કાઢીને દાતા નથી. મારે શું વાત કરો તો મેઠો ફોર રાખતા નથી મારે. શું કહેતા તમે?
અમે કોઈ જ નહીં.
આ તમે નતા કહેતા કે ડો અરે પોણી વાળી નાખી મારા વારા
એ તો પોણી વાળી નો છે તો.
એ તો ઉતવાળો હડજીને આવવું પડે સવારમાં.
માં તો ફોર રાખતા નથી, તમારે તો પોણી વાળે છે.
પણ આ તો એક મિનિટમાં તો પોણી વાળી પર
શું કરો છો લ્યા?
કોઈ નહીં બેઠા બેઠા બધા ભેગા.
હા, તમે એવું શું કરો લ્યા? કોમ છે ને ખેતરમાં હેડે?
શું કામ છે?
અલા થોડો હા, રાતે ભૂંડા આયા હતા, ઓળા પેલા કઈ જતા રહ્યા, ફેંકીને જતા રહ્યા.
હો આ શું આ ડોમરા રાજે યાર ભૂંડા ને
લેડો તો
પણ આપણે ઓલે વારા ઘડીક તો બે વખત કરી તમે ચેલી નેડે નેર તો ભેગા છે આવે.
ઈ તો પાસે કરશે હવે શું.
વારા અમારા ચાર રાખો, તમારા ત્રણ રાખો.
હા,
ડોમરા પછરા હા તાર ફોદી ઉપર ના કાઠું હોય બધું ખાઈ જાય એના નેટ તો ત્રણ દાડા પાણી આવે એના મેં ઉગતું ન કરે
ઓય
જો જો તમે ક્ષેત્ર બાદ હેડો, અમે એ ક્ષેત્રમાં આવો, એ આપણે ઓલા ઘરે બેહી ને વારાનું કોક
અને ભૂંડા હારે ખાઈ જાય કાઢું કરતે હમણાં. લે
હાડો, અમાર સાપરે પાસે બેસીને વાત કરો.
લ્યો, આ તો હેડ્યા પરા.
કહી દે બધા
આપણે હેડો હવે.
લે હેડો, તો આપણે હવે ખેતરમાં તો
ક્ષેત્ર બાદ આતા આવો. મારે થોડું એટલે ભૂંડર થોડું ખાન્યું રે.
ઓટા મારતા આવે, બટાકા ને કેવા છે હવે.
હા,
લે હેડો.
દોડો એટલે ફટાફટ. આ ખેતરમાં કાલ ફુવારા ચાલુ કરી નાખ્યા છે.
હા,
હવે પેલા ટુકડામાં આપણે પાળામાં કરીને ફુવારો દવા મિલીને ચાલુ કરી નાખવાના છે.
ઓ કઈ પાળા હમા કરે અને આપણે થોડો ફુવારામાં કરવા.
હા બરોબર.
લેડો તો
તમે આવું કઈ થોડું ઓછું કામ કરે હમણાં પાછા
એટલે ઓ કઈ પાળા હમા કરે છે ને
તે ક્યાં ઉડીને જોયે પરાથી.
જા ચક જાય ખરી તો હોય.
એટલે
ફુવારો કોઈ પાણી ના વાલ્યું પૂરા મેઠે બીજે પાણી બીજું ના વાલે, ફુવારો ઓછો ભમે છે.
હા
હા, એવું લાગે પોણી વાર પોણી
હાલ્યું હા પણ આડા થાતા આડા આડા થાતા થાતા આપણને જે હોય એ પોણી ને બોણી જે હોય એ પાછા
કાલ તો માર વાળો હતો મેઠે પાણી વાલ્યું પરું.
એવું છે એમ.
ઓય
એટલે આ શું કરવું હવે કંટાળ્યા.
આપણા તો ત્રાસ છે પણ એનામાં ત્રાસ છે.
આપણા વડે ઓકે થોડુંક એમ કરે છે જો
ઓય એને ડોમરોજી એમ કહેતા કે ફુવારે કે લઈ જા પરા.
એટલે એવું રહેવું પડે ના કે પેલા હોકા પેલા મેઠો નહીં અમારે આપતા વાળે પ્રો બધી.
લેડો તો ચેટામાં ઓલો આપણે પાળામાં કરતો કેટલા ફેજ્યા છે.
આપણા કેટલા ફેજ્યા છે. જો તો હવે હું પેલા કાગ ચાલુ કરતા આવું અને તમે ઓય માથો કો.
લેડો હું ફુવારામાં કરો.
હા વાહ, શું ઢોરણ ને પેલો કોક ઓત બનાવવાનો છે.
આ સોયલો પડે, કાપવું પડશે ને, કાપી નાખો. ઓથી બડા આડા સોયલા નહીં મજા, જમીન ઉગે ને કોઈ વસ્તુ.
ઓય
ઓય તમે ફટોફટ પાડીને લાવજો રો કર બાજુ હો.
લેડો હું ફુવારામાં કરો.
સારું હેડો. આ તો હાલ કર દઉં.
એ હારો
ભયા હવે આ બે ધાર્યા ક્ષેત્રમાં ને ઓન મેલો ઓલા નેસલા ક્ષેત્રમાં એ થોડો મોસમ વાળો કોમ થઈ રહ્યો.
હા હા હા
આ તો પોર હમ કરે પણ ને બે મોટો ભાઈ ને આવે રાતે ફૂડ બી જાય નથી, કોઈ બગડ નથી વાળતા હોય આપણે તો ઓલા ઓલા ક્ષેત્રમાં આવે.
હા તાવ પરું હમણાં ના હમણાં ના ઓટો મારવાના ગયા તે દાતા હો ભાઈ તો હમણાં આવે.
હમ લે હડો એટલે આપણો આ બાજુ દાદા
એટલે સડવું પડશે. હું કઈ કેમ ના સડી ગઈ?
તો કઈ તમે શું કરો?
શું છે કસ્તુર?
તમે શું કરો ભાઈ?
ખોપવા સડ્યો છું
એમ ખપા એટલે
તો કેનો ખોપો
એ ભેગાની વાત કરો,
એ જેઠો છે દેખ ભાઈ ભાઈ કસ્તુર આવ.
પણ આ ભાડા છૂટો અમારો છે એમ તો, અમારા ભાગમાં છે એમ તો,
ઓય અમારો જેઠો છે પેલો મેન તો અમારા ભાગમાં આવે ને.
અમારા ભાગમાં મેન તો ભાવ કે શું કરશો
કસ્તુર તો ઘણું બોલ ના, એટલે શું કરતા એટલે હેડ દે.
તમે? માં ભાઈ શરમ રાખું ને માતાના મારો તો હું વાત કરો છો. આ ભાઈ લઈને ઉભા તમે
આ આ દાદા ભયા લઈ કોઈ જેમ તો સમજ્યા કઈ કોઈ આવો મારા ભાઈ, અમારા ભાઈઓની હોય વાત કરે. આવો તમે હેડો. એ હેમતા એ મોથિયા, અલા આપણો કસ્તુરો વગર જેઠો છે આપણે નથી જેઠો આપણો.
હા શું કરીએ એને?
એટલે શું શું
અલા ઝાડ ને ખોપવા જતો
તે
જો ઘરે કે મારા ભાઈ હાથ દાવ
અરે શું કરશે હીરા વળી? ઉય આઈને વળી શું કરશે? આપણા ઉય ખેતરમાં આવીને શું કરશે હીરા?
આવા એ હેડો તો ગયો હમણાં વાત એને.
એટલે તને કોઈ થાપ બીજી જ નથી છોડીને
અલા બે વટાડી કસ્તુરા તમે
તો રેડી આપ તો આપણા કઈ વાત તો
તો લેડ તો વાટ રાશો તો
તો અલા કો કઈ કોઈ જેમ તેમ વાત કરો.
રાશો ને આવડે વારું કે
લેડો તો આવા જતો
લે હેડો તો
શું શું લઈ શું કરે છે ભાઈને લઈને આવીને વાળું તું.
લેડો.
અડ્યો તો ચિયો ઈ ક્યાંથી ખાલી હોકઈ
હા, ઓલે જો.
હા
ઓકે ઓકે ઓય
હોકઈ અડ્યો તો નતાર તો હોકઈ ને
ઓકે હતા ને ઓલા ત્રણ હતા ને.
ઓય ઓય ત્રણ તા ઓકે
આ તો એની વાત
અત્યારે તો હોકઈ નું હોકલું બનાવી નાખું ભાંડવારું.
હા
વેધી નાખું વગર હોય આજ તો.
હા હા અત્યારે તો હોકલું બનાવી નાખું.
ઓકે તો સટ દે સટ જીઓ વાળો કે હવે ખોપી નો હતા તું સટ.
સડો અમે બધા ઉભા.
ઓવે
સડો સડો કાપો.
પાડો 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 પરો ભોય પાડો. ઓયથી કાપો ઓયથી.
પાર છે પાર છે વળી અમાર ભાગમાં છે પાર છે.
ના ના ઓયથી કાપો.
તમે ઉતરો.
પણ તમાર ભાગ છે ને
આ પેલા તો ભોય ઉતરો.
શું છે
ઓકે તમારે કાપવો તો પણ આ છોકરો મારવો જ નતો ને,
ઓકે તમે સડો ને હવે.
હા માર્યો ચમ
તમારથી ચેણો છે ને
પાવર શું કરે ઓકઈ અમે પાવર
પાવર કરી હતી
ભાન તો કઈ
એમ કે મારો છે અમારો છે એટલે એટલો તમારો
તમારા છોકરા તમારા છોકરા હવે રેવરાતું નહીં, જણા મોટા લપ લપ થતા કરે
એમને આ બધાને આપણે ભેગા નો છે.
ભેગાનો વાસો
ભેગાનો હોય
એમ નહીં.
વાત છે બે ને
ભેગાનો છે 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 આ અમાર જેઠામ નથી રહ્યો,
તમારે ચેના અમારા કોઈ નથી આવ્યો, અમાર કોઈ
ચ્યાં છે બે ના વાસો વાત છે.
આ નથી રહ્યો અમારે આટલો આટલો તો અમે માફ કર્યો તો નતો અમારે.
આ તે તાર બોચી દે દે.
ચી અલા આ તો અમે બોચી છે કૂતરા હારું કરી.
એટલે તમારે શું હતું કોણ તમે ખાલી શું હતું?
તઈ તો તને બોચી દે, તાર ભાગમાં બોચી.
આપણે બધાને ભેગા નો છે
હા
ભેગાનો
એટલે કાપશે તો બધા ભેગો અડધો તો કાપશે.
કાપ છે જુઓ, અમે કાપ છે અમારા અમારા ભાગમાં છે એટલે અમે જ કાપ છે.
તમારા ભાગનો આપણે બધાને આઠ ભાગનો છે.
તમારથી તમારથી થાય એ કરી લો, અમારે છે ને અમારે કાપ છે અમે.
પ્યાર કાઢો મેઠાઈ રાત ના કાપી ગયા હતા.
આ ઓકે વગર પૂછે સડી જાય છે પણ ઓકે એના મજા નહીં આવે પાછી.
ચમ મજા નહીં આવે એટલે ચમ મજા નહીં આવે એટલે
તો જેલી કે નથા બોલતા ઓર પાળી ધર હોય ધમકાવો હતો.
અલા પણ નેના મોટા લપ લપ થાય પણ ધમકાવી જ નહીં, શું થાય બીજું તો શું કરે?
અમે તમને તો ધમકી આનતા જ આવડે, બીજું કોઈ થાય નહીં તમારથી.
હા
ઓય તો
ધમકી આલવાની વાત નહીં, આ તો તમે થોડા ભય પડો એટલે જ ને આટલી કાળ મેં છોડી નો થયો તમને થાપ બે બે.
અલા તમે તો ખાલી ધમકી દાનો, તમારથી બીજું કોઈ નહીં થાય.
ઓકે અમે બોલતા નથી. હા
મેઠા દોઢ દોઢ બોલવાનો એ ઓકઈ
ઓકે ઓકે ઘરના તળિયે પગને નળીએ નહીં પાછળ
અલા તમે તો આઈ રહ્યા આવો બે હાડકા વળી ગયા છે.
ઈ તો તમારે ને એક થાપ ભેગા ત્રણ ત્રણ પડ્યા હશે પેલી બાજુ. મારું કે આ મોથો મોથા હસમમાં કુદા સડતા નહીં તમે મારું કે કેવા છે મારું કે હજી તમે મારા અસલી રૂપ જોયો નથી.
પાયલા થી મોથો દેખેવાથી
હવે
ઘરના વિરોધ દિયા તો આવી દિયા.
ઘરના બૈરા તમે ના બીય.
ના કોર ના પેલી કોર ચારે કોર આ ઓકઈ નું રાજ ચાલે.
ઓ તમે એકલા ને ડાયલોગ મારતા આવડે છે, અમને આવડે છે.
ડાયલોગ માર,
નામ છે મેઠો, ચારે કોર વિરોધ કરી બેઠો.
ઓ તારી હો કઈ માર ડાયલોગ માર, વાત ઉપર વાત આવી છે, ડાયલોગ મારવાનો છે લા
અલા ડાયલોગ
ડાયલોગ માર, ડાયલોગ
ડાયલો
માર.
હા
ડાયલોગ માં
કાપી નાખું હમણાં પણ કાપવા નથી મારે. પણ ગોમ વાળા કહે છે ઓકે જેના ભાઈ
કોના કોના
અલા તમારી તાકાત
કાપી નાખે.
ટોળા હોય,
છે ડાયલોગ મારવાની.
ઓ ભલ
કોના ટોળા હોય કે બહીના ટોળો હોય, ચારે કોળા ઓકઈ બેઠા હોય ને તો કોઈ પાવર ના કરે.
હમ
પાવર ની ચારે કોઈ કોઈ ઊભું જ ના રહે કોઈ હોય ઈ.
અલા ચમ ના ઉભો રે, મારા ભયો છે એમ તો હું
ઓ કઈ તો બધા ઠાઠ ઠાઠડે.
અલા પેલી વાત, ઓ પેલી વાત તો એ કે હોકઈ જ ના ઉભા રહી કે ખુદના પગ
તો
કે બેઠા દોઢ દોઢ બોલવાનું ના કે
ઉપર. એ
એ
પકડ
આ તમે જે જે હોકઈની એન્ટ્રી થાય ને
એ
અરે મરી જાઓ, મરી જાઓ તમે ખોટા મરી જાઓ.
એ પલ પલાઈ નેસો ગાલીને બે
એ હાથ પાછા
અલા શું થાય બધું આ ઓકે
સમજાઈ ગયો તમારા ભૈયન કમસીથી.
પણ આ શું ધાર્યું તમારે બધાને હોય?
અલા કોઈ તારે નહીં હવે ઓય મારા ભયો સર તો આ જેના મોટા આ કેટલું લપ લપ થાય છે, તમારા ભાઈ ના સમજાય કેતા
પણ ઈ ઈ આયો કે કાપા ચમ સડા ઓકે કે અમારા મોય છે. આ ઓકે મોય છે કે બધાને ભેગો થાય આપણો.
આ દોઢ એમ નહીં.
બધા ભાગમાં સહી તો
વાત સાંભળો તમે ઓનથી હવે મોટા હાર્યા હોકઈ નથી તો હોકઈ મોન ના હાલે કે તમે ભાઈ ચમ સડો છો એમ પ્રેમથી પૂછે ને. આ તો કે તું ચમ સડે છે, એમ મોને મોને બોલાય ને.
તો પણ એ મન બોલાવા આવું તો તારો ઝઘડો કરવાનો તમારે ક્યાં આવે છે?
અને તો તમારા ભાઈને કહેવાય ને, હવે અમે તો ઓય અમારા હોકઈ મારવા આવે તો શું કરો, ઊભા રહો તાચીને
પણ ઓકે ને કેવું પડે કે હું કાપા સડું છું, આ તો એમને સડી જોઈ હતી.
તો પછી તો
એમ ને. હવે આમ ઓય અમારે હોકઈ મારવા આવે કે અમે તાચીને ઉભા રહો, તમારા ભાઈને ના કહેવાય કે હેડો કે પેલા પાડવા ચડે છે.
પણ હાચી વાત છે, બધી વાત હાચી વાત છે. તો મન ખાલી ફોન કરો તો હું આવો તો આ ઝઘડા કરવાની તમારે ક્યાં આવે છે?
ના કમસી ઓમે મહિનાને ઝઘડો કરો માગી નોખું પાડવા આર્યા, નોખું પાડવા
અમારા
પણ આપણા નોખું નથી કરવું, આપણે બધા ભેગા રહો તમે બાળે એટલા ખાલી.
માગી દે આર્યા.
ભેગા જ રહે છે, પણ તમે આમાં કેમ બોલો? તમારા તો વપરાવ થોડો કે
પણ અમારા વાળા હું કઈ કે થાચો તો તમારે જેવા બે હાથ જોડો, તમે મારે રહેવા જે મેઠિયા તો હાથ જોડતા નહીં. આખા ગોમમાં ને આખા બધે વિરુદ્ધ કરીને ફર્યા છે તો
વિરોધ તો કરવાનો જ આપણે, આખા ગોમથી કરવાનો.
લો છે બોલવાનો ડોળ છે.
તાર છે સુધરશો પછી તમારે આ ઓકાઈ સુધરી કે એમાં મેઠીઓ સુધરે?
મારે કોઈ એવું કરી મેલે છે એ અમારે હોકાઈ જશે થોડાક એમ, પણ એમ હોકાઈ નો અમારે કશું હોક નહીં હલકે ફેરે
એમ કે પણ એવું કે ઓકે ના વખ નથી.
ઓકે તો બધું પી પીને કાઢ્યું તે તમારે.
હું કઈ પેલા હું એને માર્યો તો.
મારે પેલા
ઓકે છૂટા છે કોણ હાથના.
તમારો ડોહ છે કે ભાવ?
ડોળ પણ એ તમે બોલો તારે મેં થઈ તમારા બા ડુંગરો સોર ને તમે સોર છે
શું છે
એ મોથઈ ડુંગરસિંહ હોમે ઈ તો પેલા હતા ને હવે પાછા લેવલ નથી તમારા ભાવ પડવાનું.
કપાતર. હા, એટલે લેવલ ની વાત જ ના કરો તમે.
તમે હવે ડાયલોગ બાજી મારવાનું રહેવા જો અને કોઈ કહર કીધે ધંધા કરવા ઝઘડા કરવાનું તો અમારે નથી કોઈ હોય.
એટલે કમજીથી એ તો વાત હવે હું તમને સમજુ, તમે મોટા તમારું મન રાખો છો. હું તમારા ભાઈને કહી ગયો કે હવે ભાવ તું કાપશે ભાવ અમારા ભાગનું અમે કાપશું, પણ તમારા ભાગનું તમે કાપી લેવો.
કમસીથી પણ અમારે તો માર ખાય રે નક્કી.
એ પાડતો બોલવાનો ડોળ છે, વ્યવહારે ન બોલતા હું,
હાથના છૂટા તમે તો ભાઈ.
તમે ત્રણે હવે ઉભા રહો, શાંતિ રાખો, ચૂપ, મોઢું બંધ રાખ તારું.
તમને? બોલો.
વ્યવહારે ન બોલતા હું એમ કહો.
તમે બંધ થઈ જાઓ હવે.
હા બોલો હાડો તમે.
હવે આપણે આ બે દાયું છે ને, તમારે આરામથી ચીવી બોલો ફટાફટ.
હા અમારે આ બાજુ
અમારે મોડી આ તારે હોજ સુધી કાપી નાખશું
અમારે વાત કરો.
આવું કાપી નાખશે.
બસ.
આવું
ડુંગરા કોઈ બખાડા કરવા નથી, આપણે હોજ ને કાપી લીધા જ ખરી.
હમ.
હો મેઠિયા હોભળ્યું છે ને?
હારું હેડો.
હો હવે હોભળવું ના જોઈએ માથા.
અને પછી આ બીજે ભાગ નહીં પડો, આ બોર બોરમાં આપણો અવગો બોર રહે,
એટલે તમે આમ
જેમ આવું ખબર
એનો ભાગ નહીં પડે તો
એટલે પૈસા આલ્યા છે અમારે
પૈસા આલ્યા
પૈસા બધા મેં આલ્યા છે.
એ
ઘરના પૈસા
છે.
બાજુ પાસે થાય છે. આને આટલું કરો, હાલો
લે આટલું કરો, હેડો હવે ભાઈ, હેડો આપણે હેડો.
લડો.
કાપી દો મારું કે હમો નહીં આવે
હાલો ખાલી હાલો.
કાપી નાખ્યું પાછા.
હવે.
મારા બેટા આ ઝઘડા કરે છે, આ છે ભૂજા છે, આ બધું મગજ ખાઈ ગયા ખોડું આવતા હતા બધાનું. હાલો રાવા દે હવે.
કેમ નામ છે?